ઈશ્વરનું નિર્ગુણ સ્વરૂપ અતિ સૂક્ષ્મ છે. મન બુદ્ધિ અતિ સૂક્ષ્મ ન થાય ત્યાં સુધી ઈશ્વરના નિર્ગુણ સ્વરૂપનો અનુભવ થતો નથી.
જગતને પ્રસન્ન કરવું તે કઠણ છે, પણ મારા શ્રીકૃષ્ણને પ્રસન્ન કરવા કઠણ નથી. એટલે હું તમને કહું છું કે તમે લોકો તમારા દૈત્યપણાનો તેમજ આસુર સંપાત એટલે કે આસુરી ભાવનાનો ત્યાગ કરી સર્વ પ્રાણીઓ ઉપર દયા કરો, પ્રેમથી તેની ભલાઈ કરી. આથી ભગવાન પ્રસન્ન થાય છે. ભગવાન જ્યારે કૃપા કરે છે ત્યારે મનુષ્યોની પાશવી બુદ્ધિ નષ્ટ થાય છે. જે ભગવાનનું ધ્યાન કરે છે, ભગવાનમાં તન્મય થાય છે, તેને ભગવાનના દર્શન થાય છે. વસ્તુ માત્રમાં તે ભગવાનને દેખે છે. વળી પ્રહલાદ દૈત્ય બાળકોને કહે છે, હું તમને જે કહું છું તે મારા મનનું કહેતો નથી, પણ નારદજીએ કહેલું તે તમને કહું છું. દૈત્ય બાળકો કહે છે, વાહ ભાઈ, તું વળી નારદજીને ક્યારે મળવા ગયો હતો? પ્રહલાદજી કહે છે, મારા પિતાજી મંદરાચળ તપ કરવા ગયા ત્યારે દાનવ ઉપર ચડાઈ કરી ત્યારે ઇન્દ્ર મારી માને કેદ કરીને લઈ જતો હતો. રસ્તામાં ઇન્દ્રને નારદજી મળ્યા. નારદજીએ ઇન્દ્રને કહ્યું, કથાધુને તું છોડી દે. એટલે ઇન્દ્રે મારી માને છોડી દીધી. મારી મા નારદજીના આશ્રમમાં ગઈ. મારી માએ ત્યાં સંતોની સેવા કરી. મા કથા કીર્તનમાં પણ જતી. તે વખતે હું ગર્ભાવસ્થામાં હતો ને બધી કથા સાંભળતો હતો. કોઈ વખત કથા સાંભળતા માતાને નિંદ્રા આવે, પણ હું કથા સાંભળું. નિંદ્રા દેવીને કથા કીર્તનમાં વિઘ્ન કરવાની આદત છે. કુંભકર્ણનું મૃત્યુ થતાં તેની પત્ની નિંદ્રાદેવી નિરાધાર થઈ. રામચંદ્રને પાસે આવી તે કહે કે હવે હું કોને આશરે રહું? રામજી કહે છે, તારે ક્યાં રહેવું છે? ત્યારે નિંદ્રાદેવી કહે છે, હું તો તમારું કથા કીર્તન થતું હશે ત્યાં જ મારું આસન રાખીશ. અને ત્યારથી કથામાં શ્રોતાઓ એનો અનુભવ કરે છે. એક વખત મીરાબાઈ ભક્તો સાથે કીર્તન કરતા હતા, પણ તાલ સચવાતો ન હતો. જ્યાં શરીરનું ભાન નથી ત્યાં તાલનું ભાન ક્યાંથી હોય? બીજા દિવસે આ ભૂલ ન થાય એટલે કોઈએ મોટા અક્ષરે ત્યાં લખ્યું, તાલ સે ગાના. મીરાબાઈની નજર તે લખાણ ઉપર પડતા તેમણે તે ચેકી નાખી લખ્યું, પ્રેમ સે ગાના. કીર્તનમાં તાલ કરતાં પ્રેમની કિંમત વધારે છે. નામ જ બ્રહ્મ છે. ઈશ્વરનું નિર્ગુણ સ્વરૂપ અતિ સૂક્ષ્મ છે. મન બુદ્ધિ અતિ સૂક્ષ્મ ન થાય ત્યાં સુધી ઈશ્વરના નિર્ગુણ સ્વરૂપનો અનુભવ થતો નથી.
ઈશ્વરનું સગુણ રૂપ અતિ તેજોમય છે. સગુણ સ્વરૂપનો સાક્ષાત્કાર કરવાની મનુષ્યમાં શક્તિ નથી. અર્જુન પણ બોલી ઉઠેલો કે તમારું આ રૂપ જોઈ મારું મન ભયથી અતિ વ્યાકુળ થઈ રહ્યું છે. ત્યારે નામ શ્રવણ અને દેખાય છે અને અનુભવાય છે. કીર્તનમાં તાળી પાડવાથી નાદ બ્રહ્મ થાય છે. નાદ બ્રહ્મ અને નામ બ્રહ્મ એક થાય તો પરબ્રહ્મ પ્રગટ થાય છે. નામ બ્રહ્મ સાથે નાદ બ્રહ્મનો સંયોગ થાય ત્યારે પ્રભુને પ્રગટ થવું જ પડે છે. માટે તાળી પાડીને રામ નામ બોલજો. પ્રભુ બધાને નિહાળે છે. જે તાળી પાડતો નથી તેને માટે ભગવાન વિચારે છે કે હું મૂર્ખ કે મેં તેને હાથ આપ્યા, પણ હવે તેને આવતા જન્મમાં મારી ભૂલ સુધારી લઈશ. આવતા જન્મમાં તેને બે હાથને બદલે બે પગ વધારે આપીશ. માટે બધા પ્રેમથી તાળી પાડી નામ સંકીર્તન કરો. પ્રહલાદજીએ બાળકોને આજ્ઞા કરી કે પ્રેમથી પ્રભુનું કીર્તન કરો.
રસ્તે ચાલતા પગમાં જોડા પહેર્યા હોય તો પણ આ મંત્રનો જપ થઈ શકે છે. સર્વ બાળકો હરે રામ હરે રામ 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 હરે હરે ઉચ્ચારતા તાળીઓ પાડી કીર્તન કરતા હતા. બાળકો આનંદ ઉલ્લાસમાં આવી નામજપ કરતા હતા. પ્રહલાદજી તન્મય છે. રાધાકૃષ્ણના દર્શન કરતા એ થઈ થઈ નાચે છે. બાળકો પણ તેમની જોડે નાચે છે. તેવામાં સંડામર્ક ત્યાં આવ્યા. તેને જોઈને ઠરી જ ગયા. બાપ રે, હિરણ્યકશિપુને ખબર પડશે તો અનર્થ થશે. તેણે બૂમ પાડી, ભજન બંધ કરો, બંધ કરો. પણ કોણ સાંભળે? મન શ્રીકૃષ્ણમાં હોવાથી પ્રહલાદ કાંઈ સાંભળી શક્યા નહીં. સંડામર્કે દોડીને પ્રહલાદનો હાથ પકડ્યો. પ્રહલાદનું શરીર પ્રભુ તન્મયતાથી દિવ્ય બની ગયું હતું. સંડામર્કે એને સ્પર્શ કર્યો તો સંડામર્ક પણ કીર્તન કરતો નાચવા લાગ્યો, હરે રામ હરે રામ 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 હરે હરે. એટલામાં હિરણ્યકશિપુએ ગુરુજી બાળકોને કેવી રીતે ભણાવે છે તેની તપાસ કરવા એક સેવકને ત્યાં મોકલ્યો. સેવક ત્યાં આવ્યો અને ત્યાંનું દ્રશ્ય જોઈ વિચારમાં પડી ગયો. બધા નામ સંકીર્તનમાં ભાન ભૂલ્યા છે. ગુરુ નાચે છે, ચેલા નાચે છે. સેવકને થયું કે હિરણ્યકશિપુને આ ગમશે નહીં, તેથી તે સંડામર્કને કહે છે, મહારાજ, ડાહ્યા થઈને તમારા આસન પર બેસો. આમ કહી મહારાજનો હાથ પકડી બેસાડવા ગયો ત્યાં તેને પણ ચેપ લાગ્યો. સેવક પણ બધા સાથે નાચવા લાગ્યો. પોતે શા માટે અત્રે આવ્યો હતો તે ભૂલી ગયો. આ સત્સંગનો મહિમા છે. સેવકને આવતા સમય લાગ્યો.
એટલે રાજાએ બીજા સેવકને મોકલ્યો. બીજો સેવક આવ્યો. તેણે જોયું તો બધા નામ કીર્તનમાં પાગલ બની નાચતા હતા. તે વિસ્મય પામ્યો. ભજન મંડળીમાંના એકનો સપને થતાં તે પણ નાચવા લાગ્યો. જેટલા સેવકોને મોકલ્યા તે બધાની એ જ દશા થઈ. જે જાય છે પણ પાછળ આવતો નથી. આ છે શું? હિરણ્યકશિપુ દોડતો આવે છે. જોયું તો ગુરુ, ચેલા, રાજસેવકો બધા નામ સંકીર્તનમાં મસ્ત બની નાચતા હતા. રાજા દ્રશ્ય જોઈ એકદમ ગુસ્સે થયો. આ શું માંડ્યું છે? તેણે ભજન મંડળીમાંથી એકને ખેંચીને બેસાડી દીધો. હિરણ્યકશિપુએ આ સ્પર્શથી કોઈ જાતનો ચેપ ન લાગ્યો, કારણ કે હિરણ્યકશિપુ ઉતરી ગયેલો વીજળીનો ગોળો હતો. ઇલેક્ટ્રિકનો બલ્બ જો સારો હોય તો તેનો કરંટ લાગે અને બલ્બ નકામો હોય તો કરંટ લાગતો નથી. ભજન થંભી ગયું. હવે ગુરુને ભાન આવ્યું. તેણે બીતા બીતા બધી વાત હિરણ્યકશિપુને કહી. હિરણ્યકશિપુએ ક્રોધે ભરાઈ પ્રહલાદને કહેવા લાગ્યો, હજુ તું મારા શત્રુ વિષ્ણુનું કીર્તન કરે છે? કહું છું કે મારા સિવાય જગતમાં બીજો ઈશ્વર છે ક્યાં? આજે હું તને મારી નાખીશ. દોડીને પ્રહલાદને પકડી એ ધરતી ઉપર પછાડવા જાય છે ત્યાં ધરતી માતાએ તેને ગોદમાં ઉઠાવી દીધો. પ્રહલાદ પિતાજીને વંદન કરે છે. હિરણ્યકશિપુ કહે છે, તું મને વંદન કરે છે પરંતુ મારું કહ્યું માનતો નથી, તો મને બતાવ, તારું રક્ષણ કરનારો તારો વિષ્ણુ છે ક્યાં? પ્રહલાદ કહે છે, પિતાજી, મારા ભગવાન તો સર્વત્ર છે. એ નથી એવી કોઈ જગ્યા નથી. પિતાજી, તમે માનો છો કે તમે વીર છો, પણ વીર એ છે કે જે અંદરના શત્રુઓને મારે છે. આપ માનો છો કે મેં જગતને જીત્યું છે, પણ જેને મન જીત્યું તેણે જગતને જીત્યું. કામાદિ છ ચોર તમારા મનમાં બેઠા છે, તે તમારા વિવેકરૂપી ધનને લૂંટે છે અને તમને બરબાદ કરે છે. પિતાજી, ક્રોધ ન કરો, રાગ દ્વેષનો પરિત્યાગ કરી નારાયણનું આરાધન કરો, મારા નારાયણનું ભજન કરો. હિરણ્યકશિપુ એકદમ ક્રોધમાં આવી બોલ્યો, દીકરો થઈ તું તારા પિતાને ઉપદેશ આપે છે? કહું છું કે તારી લૂલી બંધ કર અને તું વિષ્ણુ વિષ્ણુ કરે છે તો એ ક્યાં છે તે દેખાડ. મારા ડરથી એ ક્યાંક સંતાઈ બેઠો લાગે છે. પ્રહલાદે કહ્યું, મારા પ્રભુ સર્વત્ર વ્યાપક છે. મારામાં છે, તમારામાં છે, અહીં છે, તહીં છે, સર્વત્ર છે. તમારામાંય છે, એથી તો તમે બોલી શકો છો.
હિરણ્યકશિપુએ દેખાતો નથી કહ્યું, સર્વત્ર છે તો શું આ થાંભલામાં પણ તારો વિષ્ણુ છે? તો કેમ ક્રોધ છે તેથી તે દેખાતા નથી? હિરણ્યકશ્યપ ઝનૂનમાં આવી કહે, હું થાંભલો તોડી નાખીશ. તેમાં પ્રહલાદ જવાબ આપે છે, જી હા, મારા ભગવાન આ થાંભલામાં પણ છે. તમારી આંખમાં વિષ્ણુ હશે તો મારી નાખીશ. પ્રહલાદે કહેતા કહી દીધું કે થાંભલામાં ભગવાન છે, પણ તેને થોડી શંકા થઈ, આ સ્તંભમાં ભગવાન કેવી રીતે વિરાજતા હશે? પરંતુ જ્યાં સ્તંભ પાસે કાન ધર્યા તો તેણે ગુરુ ગુરુ અવાજ અંદરથી આવતો સાંભળ્યો. પ્રહલાદને ખાતરી થઈ કે મારા ભગવાન આમાં છે. પ્રહલાદ થાંભલાને પ્રભુ, મારા પ્રભુ કહી બાજી પડ્યો. હિરણ્યકશિપુ ગુસ્સાથી પાગલ બની કહેવા લાગ્યો, ક્યાં છે? બતાવ, મારો દુશ્મન ક્યાં છે? પ્રહલાદ કહે છે, આ સ્તંભમાં મારા નારાયણ વિરાજેલા છે. અતિ ક્રોધમાં હિરણ્યકશિપુએ થાંભલા ઉપર જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો. ત્યાં તરત જ તેમણે હિરણ્યકશિપુને ખેંચી પોતાની પકડમાં લઈ ગોદમાં નાખી ઉબરા વચ્ચે બેઠા. પછી કહે, બોલ, અત્યારે દિવસ છે કે રાત? આ પૃથ્વી છે કે આકાશ? મારું શસ્ત્ર છે આ મારો નખ? એ જડ છે કે ચેતન? હું ઘરમાં છું કે બહાર? નૃસિંહ ભગવાન મહાભયંકર ગુરુ ગુરુ એવો અવાજ કરતા થાંભલામાંથી પ્રકટ થયા. આમ કહી તેમણે હિરણ્યકશિપુને નખથી ચીરી નાખ્યો. બ્રહ્માજીના અપૂર્વ વરદાનનું પાલન થયું ને છતાં તે મર્યો. ભગવાન મારે તેને કોઈ બચાવી શકે નહીં. બોલો નૃસિંહ ભગવાન કી જય. મનુષ્યના મનુષ્યના દુઃખનું કારણ દેહાભિમાન છે. શરીર એ ઘર છે. શરીરની ઘરની અંદર જીવ એ ઉમરો છે. તે અંદર ન કહેવાય કે બહાર પણ ન કહેવાય. અભિમાનને મારવો હોય તો જીભ ઉપર ઠાકોરજીનું નામ રાખો. પોતાના ભક્ત પ્રહલાદનું વચન સત્ય કરવા અને પોતાની સર્વવ્યાપકતા સિદ્ધ કરવા ભગવાન વૈશાખ સુદ ચૌદ ચૌદસના રોજ કાષ્ઠના સ્તંભમાંથી નૃસિંહ રૂપે પ્રકટ થયા હતા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. જય શ્રી કૃષ્ણ.